Rathod, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સવારના સમાચાર આપને આપી દઈએ. છેલ્લા એક દાયકામાં કચ્છના છેવાડાના વિસ્તારો સુધી પહોંચવા વિવિધ યોજનાઓ હેઠળ પાકા રસ્તાઓનું નિર્માણ રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો ભારે વાહનોની સતત અવરજવર તેમજ રોડની ગુણવત્તાને લઈને અનેક સમસ્યાઓ સર્જાતી હોય છે. ત્યારે હાલમાં હાજીપીરના વિસ્તારનો 32 કિલોમીટરનો રોડ બિસ્માર હાલતમાં છે. ત્યારે 15થી 16 ગામના લોકોએ હાજીપીર જતા માર્ગ પર રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું હતું અને ભારે વાહનોને પસાર થતા રોક્યા હતા. ત્યારે સ્થાનિક પોલીસે વિરોધ પ્રદર્શન કરતા લોકોની અટકાયત કરી અને હાજીપીર અને આસપાસના વિવિધ ગામોના સ્થાનિક લોકોએ રસ્તાની બિસ્માર હાલત અને અધૂરા કામ અંગે રજૂઆતના ભાગરૂપે રસ્તા રોકો આંદોલન કર્યું હતું. અને અગ્રણી યાકુબ મુતવાના જણાવ્યા અનુસાર 500 જેટલા સ્થાનિક લોકોએ દેશલપર ગુતલી ફાટકથી 16 કિલોમીટર સુધીના રોડ કામકાજ, હાજીપીર સુધીનું અન્ય 16 કિલોમીટરનો રસ્તો જેનું કામ 12 માસ પૂર્વે જ થોડા સમય પહેલા કરવામાં આવ્યું હતું અને આ રોડ અત્યારે સંપૂર્ણપણે તૂટી ગયેલો છે, જેનું રિપેરિંગ કામ વ્યવસ્થિત રીતે કરવામાં આવે અને રોડ મજબૂત ટકી રહે તેના માટે નવી દરખાસ્ત કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. તો આ ઉપરાંત ઢોરોથી હાજીપીર સુધીનો રસ્તો અન્ય 16 કિલોમીટરનો રસ્તાનું મેટલનું કામ કરીને ત્યારબાદ કામ એજન્સી દ્વારા અધવચ્ચે છોડી દેવામાં આવ્યું છે, જેને તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને આ એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગણી છે. આ રાજમાર્ગે સમગ્ર વિસ્તાર માટે અત્યંત જરૂરી છે, કારણ કે આ વિસ્તારમાં પ્રખ્યાત હાજીપીર યાત્રાધામ પણ આવેલું છે. તો લાંબા ગાળા સુધી આ રોડ ટકી રહે તે માટે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવે તે જરૂરી છે. તો આ 32 કિલોમીટરના રોડનું અંતર કાપતા 2થી 3 કલાક જેટલો સમય લાગે છે. તો મેડિકલ સુવિધાઓ સુધી પહોંચવામાં પણ વિલંબ થાય છે. તો રસ્તામાં જ કેટલાક દર્દીઓને સારવારમાં મળે તે પહેલાં મોતને ભેટે છે અને ડિલિવરી સમયસરે પણ મહિલાઓની થઈ શકે તેવું પણ કહેવામાં આવ્યું. તો એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી આપવી પડે છે. અત્યારે હાલ આવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
બોરડ, મદદનીશ ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, નખત્રાણા. આજરોજ સ્થાનિકો દ્વારા અત્રેના કાર્યક્ષેત્ર હેઠળના દેશલપર હાજીપીર રોડના મરમ્મત માટે તેમજ મજબૂતીકરણ માટેની રજૂઆત હતી, જે અંગે અત્રે દ્વારા તંત્ર દ્વારા, સ્થાનિક તંત્ર દ્વારા રજૂઆતકર્તાઓને અત્રે દ્વારા કરેલ કાર્યવાહીની સંપૂર્ણ પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા છે. તેમજ સદર રોડ બનાવવા માટે જે સરકારી કક્ષાએ અત્રે દ્વારા જે પણ દરખાસ્તો સાદર કરેલ છે તે પણ બધા આગેવાનોને બતાવવામાં આવેલ છે અને સંતોષકારક જવાબ બધાને આપવામાં આવેલ છે.
જે અગાઉ જે રોડના કામમાં ભ્રષ્ટાચાર થયું છે, એ જે કંપની છે તેમણે બ્લેકલિસ્ટ કરવાની જે કામગીરી કે ખાસ શું વિભાગ દ્વારા કરવામાં આવી છે?
એ દરખાસ્ત સરકારમાં આપણે સાદર કરી દીધેલી છે કાળી યાદીમાં મૂકવા માટેની.
હવે જે થશે, કેટલા કરોડની રોડ મંજૂર થશે કે કઈ રીતનું બનશે રોડ?
હાલમાં જે તાજેતરમાં જે સરકારમાં દરખાસ્ત સાદર કરેલ છે 32 કિલોમીટર સીસી રોડની, એનું વિગતવાર અંદાજો તો હજુ બાકી છે, પણ જે પ્રાથમિક અંદાજો બનાવવામાં આવેલ છે 125 કરોડના દરખાસ્ત સરકાર કક્ષાએ સાદર કરવામાં આવેલ છે.
અંદાજે કેટલો સમયમાં આ રોડનું કામ શરૂ થશે?
મરામતનું કામ તો ટૂંક સમયમાં હાથ ધરી શકાય, બાકી તો મંજૂર થાય તો એની ટેન્ડર પ્રક્રિયા થાય ત્યારબાદ કામગીરી બને તેટલી ઝડપી ચાલુ કરવામાં આવશે.
કેટલો અંદાજ છે આમાં અંદાજે?
બનતા કેટલો સમય લાગે?
આ રોડ મરામત થઈ શકે એવી પરિસ્થિતિ છે ખરી?
મરામત અત્રે દ્વારા સંપૂર્ણ પગલાં લેવામાં આવશે મરામત માટેના.
હાજીપીર રોડ બાબતે આજે પહેલાં નરા ફાટક પ્રોગ્રામ કરવામાં આવ્યો. અફસોસ સાથે આપણે અહીંયા નરા પોલીસ સ્ટેશનમાં આવવું પડ્યું છે. રોડની રજૂઆત કાર્યપાલક એન્જિનિયર પાસે થાય, પણ અફસોસ સાથે અહીંયા આવવું પડ્યું છે, કારણ કે સરકાર પોતે ત્યાં હાજર ન થતા પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ કરી અને અહીંયા લઈ આવ્યા છે. ત્યારે અહીંયા આરએનબીના અધિકારી બારોટ સાહેબ અહીંયા આવ્યા છે અને સાહેબે એવો અભિપ્રાય આપ્યો છે, લખ્યો છે કે અમે 125 કરોડની દરખાસ્ત સરકારમાં મોકલી છે અને સરકારે પોતે મંગાવી છે અને પૂરો રોડ આરસીસીની માંગણી કરી છે અમે, પણ આ માંગણી ઉપર અમને કોઈ પણ વિશ્વાસ નથી. કામ ચાલુ થાય ત્યારે સાચું. અત્યારે અમે પીએસઆઈ સાહેબ ઉપર ફરિયાદ કરી છે કે જે પણ રોડ બાબતે ભ્રષ્ટાચાર થયો છે, દેસલપરથી ડોરો સુધી રોડમાં ભ્રષ્ટાચાર થયો છે અને રોડનું નિખોટ વાળી ગયો છે. એના બાદ દેસલપરથી આપણે ડોરોથી હાજીપીર સુધી જે રોડ બન્યો છે, જેમાં ફોરેસ્ટ વિભાગના અનેક પ્રશ્નો છે. આમાં તમામ તમામ સરકારનું જે નાટક ચાલી રહ્યું છે, આમાં કોઈ પણ ફોરેસ્ટ વિભાગની કનડગત આવું કંઈ દેખાતું નથી. આ જે પણ જવાબદારી છે કાર્યપાલક એન્જિનિયર અને જિલ્લાના તંત્રની છે. અમે એ માંગ કરી છે કે તાત્કાલિક રોડનું કામ શરૂ કરવામાં આવે, અન્યથા આવા પ્રોગ્રામો રોજ થશે અને રોજ અહીંયા કાયદો વ્યવસ્થા બગડશે. અને પોલીસ વિભાગ અગર કહે છે કાયદો વ્યવસ્થા જાળવાય, તો કાયદો વ્યવસ્થા રોડ ઉપર બીજી જે ટ્રકો ચાલે છે એ પણ કાયદાને નુકસાન કરે છે. પોલીસને એના ઉપર પણ કાર્યવાહી કરવી જોઈએ. અમારી માગણી છે કે કાયદો બધાના માટે એક થાય અને એક સાથે અહીંયા રોડ માટે અમારી જે લડાઈ આગળ પણ ચાલુ રહેશે જ્યાં સુધી નિર્ણય નહીં આવે.
રહી છે.
ખાસ કરીને જે ગાડીઓ જાય છે એ ઓવરલોડ હોવાની પણ વાત લોકોએ કહી હતી.
જી ચોક્કસ, ઓવરલોડ ગાડીઓ જાય છે અને એની અંદર કોઈ શંકાને સ્થાન નથી, કેમ કે જેટલા પણ ટ્રાન્સપોર્ટ અને જે પણ અહીંયાથી જે પસાર થાય છે, કોઈ પણ ગાડી લોડમાં નહીં, બધી ઓવરલોડિંગ હાલે છે. એની અમે અવારનવાર લેખિત રજૂઆતો પણ કરી છે, પરંતુ એનું હજી સુધી કોઈ નિર્ણય નથી આવ્યો.
તો
32 કિલોમીટરનો રસ્તો છે તેને કાપતા 2 કલાક જેટલો સમય લાગે.
હા, 2થી 2.5 કલાક જેવો અત્યારની આ ખુલ્લી સિઝનમાં લાગે છે અને વરસાદ જો પડી જાય તો પછી 4 કલાકમાં પણ તમે 32 કિલોમીટર રસ્તો ન કાપી શકો. અત્યારે આજે વરસાદ નથી એના કારણે જે મતલબ છે અમને 2-2.5 કલાક લાગે છે. વરસાદ જો કદાચ થોડો ઘણો પડી જાય તો 4 કલાક જેટલો સમય. અને એની અંદર કેટલા બધા લોકોના જીવ ગયા છે જેનું કદાચ જો તમને જોઈતું હશે તો હું ડેટા શીખે આપવા તૈયાર છું.
જો ઓવરલોડ વાહનો ચાલે છે તેમના વિરુદ્ધ પોલીસે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી છે કે નહીં? શું કરે?
અમે જ્યારે લેખિત આપીએ ત્યારે અમુક સમયે પોલીસ કામગીરી બતાવવા માટે જે થતું હોય કામગીરી કરતી હોય છે, પરંતુ કન્ટિન્યુ જે કંપનીઓ છે એ ઓવરલોડ ચલાવે છે અને ટ્રાન્સપોર્ટો છે એ પણ એની અંદર ખાસ કરીને મિલીભગત કચ્છના ભુજના આરટીઓ છે એની છે, અને એ જો કદાચ એની મિલીભગત ન હોય તો એક પણ ગાડી ઓવરલોડ ના હાલે. એની અંદર વધુમાં વધુ મોટામાં મોટો રોલ આરટીઓનો છે ઓવરલોડ ચલાવવામાં.
ખાસ કરીને વાત કરવામાં તો આ વિસ્તારમાં કંપનીઓ આવી છે, એના કારણે રોજગારી વધી છે એવું કહે છે.
કોઈ એક રૂપિયાની રોજગારી નથી વધી અને આ કંપનીઓ આવવાના કારણે રસ્તા ખરાબ થયા. રસ્તા ખરાબ થવાના કારણે આજે જેટલી પણ ટ્રકો ચાલે છે દરેક માલિક ઉપર 5થી 7 લાખ રૂપિયાનું લેણું થઈ ગયો છે, કારણ કે ટ્રકો લીધી હતી લોન ઉપર, હવે ખરાબ રસ્તાની અંદર ચલાવે એટલે એના મેન્ટેનન્સ ખર્ચાઓ આવે, એટલે એ લોકોએ જે પોતાના ઘર દાગીના આપીને ટ્રકો લીધી હતી હવે એ લોકોને અથવા તો ટ્રકોને ભંગારમાં આપવી પડે અથવા તો ચલાવવી પડે, બે સિવાય કોઈ રસ્તો નથી. અને એની અંદર કેટલા બધા પરિવારો એવા છે જે બરબાદ થઈ ગયા છે આ રોડના કારણે, કેમ કે મેન્ટેનન્સ ખર્ચો જ વધુ આવે તો એ લોકો કયા પ્રમાણે પોતાનો રોજગાર, અને સ્થાનિક લોકોને તો કોઈ જાતની એક રૂપિયાની પણ રોજગારી બધી કંપનીઓમાં નથી આપતી. એક કંપનીની બધી કંપનીઓની અંદર ઝીરો લેવલ છે.
મેડિકલ ક્ષેત્રે કેટલી મુશ્કેલી પડી રહી છે?
મેડિકલ ક્ષેત્રે તો સાહેબ મેન તો અમારો જે રોડ છે એ રોડ ઉપર અમને આવવા જવામાં જ આટલો સમય લાગી જતો હતો. એની અંદર કોઈ સાપ ડંખ મારેલો હોય કે કોઈક ડિલિવરીવાળા હોય, બહેનો હોય, તો એની ઘણી બધી વાર 108ની અંદર પણ પ્રસ્તુતિ થઈ જતી હોય છે, કારણ કે રસ્તો જ એટલો બધો ખરાબ છે. અને સ્થાનિક કોઈ પણ જેટલી કંપનીઓ છે કોઈ પણ મેડિકલ ક્ષેત્રે એક રૂપિયાનું પણ કામ નથી કરતી. અમારી અગર જો હજી પણ અમે 15 દિવસનો ટાઈમ આપીએ છીએ, અમારી માંગો જો નહીં સ્વીકારવામાં આવે તો કચ્છની અંદર દરેક જગ્યાએ અમે હાજીપીર રોડ માટેની માંગણી મૂકશું અને લાસ્ટમાં અમે કચ્છ અને જે ahmedabad ને જોડતો માર્ગ છે એને અમે સામખિયાળી ખાતે પણ બંધ કરશું, એટલી અમારી તૈયારી છે. અમને રોડ જોઈએ, એનાથી વધારે અમને કાંઈ.